અરવલ્લી જિલ્લાના મેઘરજના બાઠીવાડા ગ્રામ પંચાયત સરપંચના પરિણામનો વિવાદ. જીતેલા ઉમેદવારને ફરી કાઉન્ટિંગમાં હરાવ્યાનો આક્ષેપ. મેઘરજ ટીડીઓ પર પરિણામમાં સેટિંગના આક્ષેપ. જીતેલ ઉમેદવારની ગાડીમાં ટીડીઓ આવ્યા બાદ પરિણામ પલટાવાનો આક્ષેપ. હજારોની સંખ્યામાં ગ્રામજનોએ કરી બાઠીવાડાથી મેઘરજ મેઘરજ મામલતદાર કચેરી પહોંચ્યું આવેદનપત્ર. આવેદનપત્ર આપી પરાજિત ઉમેદવાર અને સમર્થકોએ કરી ન્યાયની માંગ. જો ન્યાય ન મળે તો ગ્રામજનોની ભૂખ હડતાલની ચીમકી.
સાહેબની કચેરીએ બાઠીવાડા વિસ્તારના ગઈકાલે ચૂંટણીનું રિઝલ્ટ જાહેર કર્યું એ સંદર્ભે એમને અન્યાય થયો અને એ અન્યાયના સંદર્ભમાં આવેદનપત્ર આપવા માટે આ મતદારો ભાઈઓ અને બહેનો બોઠીવાડાથી ચાલતા મામલતદાર સાહેબની કચેરીએ આવેલા છે. એમને એમની રજૂઆત આવેદનપત્રમાં જણાવી છે. ગઈકાલે જે ચૂંટણીનું પરિણામ, જે ચૂંટણી અધિકારી તરીકે ટીડીઓ સાહેબ હતા એ સાહેબે પોતે ઉમેદવારની ગાડીમાં આવ્યા. એમણે ચાલુ કાઉન્ટિંગની અંદર સરપંચના ફોન આવ્યા બે ચાર વખત અને એ ચાલુ ચૂંટણીમાં બહાર ગયા અને બહાર જઈને ઉમેદવારની ગાડીમાં આવી અને રાત્રે લાઇટ નહોતો અને પછી જે બધી પંચાયતોને ઇલેક્શન થયો એ વોર્ડ વાઇઝ કરી અને વિજેતા જાહેર કરી દીધા અને પછી સરપંચનો એ સમય જાહેર કર્યો. રામગઢી પંચાયત પછી બોઠીવાડા પંચાયતનું ગણતરી શરૂ થઈ. એ દરમિયાન એમને સભ્યો જાહેર કરી અને તરત જ સરપંચોનું જે જીતેલા ઉમેદવારનું કરવું હતું, એટલે એ સમય દરમિયાનમાં એમનો એક ઉમેદવાર જે જૂનો સરપંચ હતા એ એમનો એક ઉમેદવાર સભ્ય તરીકે ચૂંટાયો નથી.
અમને પાલો કરી દીધો એમને.
એટલે બહુમતી સભ્યો કેપી ડામોરના વધારે પડતા સભ્યો ચૂંટાયા છે, બાકીના બીજા જે ઉમેદવાર હતા એમાં ચૂંટાયા. એટલે એમની પાસે મેજોરિટી તો છે નહીં. એ ઉમેદવારો મત જોતો એમને પેલા સરપંચ શ્રી જૂનાના એ થયું કે સાલું હું જવાનો છું, એટલે આ બાબતમાં કંઈક સેટિંગ હોવું જોઈએ અને સેટિંગના કારણે એ પોતે ઉમેદવારની ગાડીમાં સદર ટીડીઓ સાહેબ આવ્યા અને આવી અને તાત્કાલિક પછી આ આ જે ચૂંટણી છે, હું કોઈને આ અમને કોઈ રજૂઆત સોંપડી નહીં કે ભાઈ અમારું એ ગણો ઉમેદવાર વોર્ડ વાઇઝ ગણો, એ ના કરી શક્યા.
બોલવાય કરો
બોઠીવાડા પંચાયત વોર્ડ વાઇઝ ગણો તો ના ગણી શક્યા. અને પછી શું થાય કે હું કું એમ જ થશે, એટલે બધી જે હતી એ બધે પાલો કરી નાખ્યો વોટોનો અને વોટોમાં એ કે હું કું એ જ ખરું અને એ જે ટેબલ ઉપર બેઠા એ ટેબલ ઉપર કોઈને અડવા નથી દીધું નહીં, એથી કોઈ વાત કરવા દીધી નથી.
નથી.
એટલે આ રીતે સંપૂર્ણ અન્યાય થયો છે. જે લોકશાહી ઢબે જે પરિણામ આવવું જોઈએ નથી આવી શક્યું, એનો આક્રોશ આ છે. હવે જ્યારે ત્યારે જો આ બે દિવસની અંદર અહીંયા મતદારો કહે છે કે અમારું આ ફરી ચૂંટણી જાહેર થાય તો ફેર ગણતરી થવી જોઈએ અને ન થાય તો બાઠીવાડાના એકે એક મતદારો, દસ હજારની પ્રજા, ભાઈઓ અને બહેનો અહીં ભૂખ હડતાલ ઉપર ઉતરશે. લોકશાહી ઢબે અમે લોકશાહી સિદ્ધાંતોને ભરેલા છીએ અને એ બેઝ ઉપર અમે ન્યાય મેળવીને જ જંપીશું. આટલું જ અમારું અરજદારો તરફથી કે જે મતદારો તરફથી નિવેદન છે અમારું. એટલે સરકારશ્રીમાં ઉચ્ચ કક્ષાએ પહોંચે અને અમારી આ સંપૂર્ણ વાત ધ્યાનમાં લેવાય એટલું જ અમે આશા રાખીએ છીએ. ના હોય તો ગોધી ચીધા માર્ગે અમારે જ્યાં કોઈ વિકલ્પ નથી, નથી, નથી.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.